શ્રી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ અંતર્ગત ચોટીલા શહેરમાં એક યુવા એક વૃક્ષના સૂત્ર અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકાના મુકેશભાઈ શાહ તથા ઉપપ્રમુખ કમલેશભાઈ પંડ્યા તથા કારોબારી સમિતિ ચેરમેન સજભા ઝાલા, નગરપાલિકાના સભ્યો લાલાભાઈ વાલાણી, કૃષ્ણસિંહ ચૌહાણ, ભરતભાઈ સુરે સુરેલા, હકાભાઈ ચૌહાણ, શહેર ભાજપ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. ધાંધલ તથા ઉપપ્રમુખ વસંતગીરી બાપુ તથા કિશોરભાઈ ચાવ, બક્ષીપંચ મોરચાના પ્રમુખ અજીતભાઈ વિકમા તથા યુવા મહામંત્રી વિરમભાઈ ધાંધલ તથા યુવા ઉપપ્રમુખ મોહનભાઈ સ્વામી, વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ નગરપાલિકાના સંયોજક ધર્મેશ ગોંડલિયા તથા તમામ હોદ્દેદારો તથા સાધુ પ્રમુખ સુરેશભાઈ કાપડી તથા પ્રવીણભાઈ દાણીધરિયા તથા દલપતભાઈ દુધરેચિયા તથા શૈલેષભાઈ કુબાવત હાજર રહ્યા હતા.